નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી રણછોડરાય મંદિર કેલિયાવાસનાથી નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા સંદર્ભે કલિકુંડથી ભવ્ય જલયાત્રા નીકળી. શ્રી રણછોડરાય મંદિર કેલિયાવાસના દ્વારા અષાઢી બીજ નિમિત્તે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા અંતર્ગત ભવ્ય જલયાત્રાનું આયોજન કલિકુંડ જૈન દેરાસર ખાતે કરવામાં આવ્યું હતું. આ પાવન અવસરે Dholkaના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ગંગા પૂજન અને આરતીનો લાવો લીધો તથા 108 કળશમાં ગંગાજલ સાથે ભગવાનના અભિષેક માટે જલયાત્રાને વાજતે ગાજતે શોભાયાત્રા સ્વરૂપે શ્રી રણછોડરાય મંદિરે જવા પ્રસ્થાન કરાવ્યું હતું. આ પવિત્ર પ્રસંગે ભગવાન જગન્નાથજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા અને શોભાયાત્રામાં ભાગ લઈ ધાર્મિક સાંસ્કૃતિક વાતાવરણની ભક્તજનો સાથે અનુભૂતિ કરી હતી. આ શુભ પ્રસંગે અમદાવાદ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ મહેન્દ્રસિંહ વંડોરા, Dholka નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, Dholka શહેર ભાજપ પ્રમુખ સુનિલભાઈ પટેલ, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, મહામંત્રી લાબુભાઈ રાણા, મહિલા મોરચાની બહેનો, આમંત્રિત મહાનુભાવો, લાલભાઈ સહિતના આયોજકો તથા વિસ્તારના ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય રણછોડ. શ્રી રણછોડરાયજી મંદિર, કેલિયા વાસણા, તાલુકો Dholka, જિલ્લો અમદાવાદ. જગન્નાથ ભગવાનની આ ચોથી રથયાત્રા શ્રી રણછોડરાયજી મંદિરથી પ્રસ્થાન થશે. તે તારીખ 27 જૂન 2025ના રોજ આ ચોથી રથયાત્રાનું આયોજન રૂપે આજે ભગવાન જગન્નાથજીના અભિષેક માટે જળયાત્રાનું આયોજન કરેલ હતું, જેમાં ઘણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તો આનંદ ઉત્સાહ સાથે પધાર્યા છે અને આનંદ ઉત્સાહથી આજે પગપાળા જળયાત્રા સંપન્ન કરેલ છે. તારીખ 25 જૂનના રોજ સારથીનગર સોસાયટી કલીકુંડથી ભગવાન જગન્નાથજીનું મામેરું ભરવામાં આવશે, જે આંબલેરા ગામના શ્રી ભરવાડ સમાજ તરફથી આયોજન કરેલ છે અને તારીખ 27 જૂનના રોજ રથયાત્રા થનાર યોજાનાર છે. તો દરેક શ્રદ્ધાળુ ભક્તોને નમ્ર વિનંતી, પધારો, આ ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં આનંદ ઉત્સાહથી પધારો. જય રણછોડ.
Gujarat20 News Dholka. દર્શક મિત્રો, Gujarat20 Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.